મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના નવ ને આપણે તો તૈયાર થઈ બેસી ગયા અને કામ હજી હાલે છે. કોઈ કપડાં ધોવે છે ને વાહેંદુ મેન પ્રીતિએ કરી લીધું, એટલે આપણે નવરા ત્યાં આપણે ભાઈ ઉઠી જાય. જો હા, હાલો હવે મમ્મા ઓલા ઘરમાં બધું છે, હાલો. હા, એટલે ભાઈ અહીંયા ખુલ્લો રે, ખુલ્લો રે. ઓફિસ રૂમનો દરવાજો ખોલ્યો છે, એટલે ત્યાંથી આપણે આ પાડી બાંધી છે, એટલે કે ઓલા ઘરમાં બદુડું છે. ને અહીંયા ઊભો ઊભો દેવાંશ રમાડે અને દેવાંશ તો જાજો ઓફિસ રૂમમાં જ હોય અમારા પપ્પા હારે. કા દેવાંશ, તારાથી બધાય બીવે કા? બદુડી બીજી એને જો એને ભૂકાન ઢગલા પાસે જ બાંધી છે, જ્યારે ભૂખ લાગે ને ત્યારે ખાઈ લે, એટલે હે ટબ્બા જેવી નાનું નાનું બદુડું, એને ભૂખ લાગે ને એટલે ખાતું હોય દેવાંશ. હા, એ રોવે છે મમ્મા મમ્મા એમ. કેમ કે કેટલા દી રોકાવું?
કેટલા દિવસ રોકાવું? બે.
બે અઠવાડિયા રોકાવું છે. અને દેવાંશના પપ્પાને દેવાંશ વગર હોરવતું નથી, ઘર આખું ખાલી ખાલી લાગે છે. બદુડીને રમાડતો દેવાંશ.
ખાઈ જા, નાના ખાઈ જા. આ છોકરો બહુ તોફાન કરે છે. ખાઈ જા. આ બીવે, ગામડા વાળા નું બીવે, સિટી વાળા બીવે.
અમારે તો વાહની હારે જ પાનારા છે, ગાયું ને ભેહું હારે. કા દેવાંશ? એ તો ઓલી રાધાને કેવો ગરકે સોટી જાય આને તો હું.
ખાઈ જા બધું, આને ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
જો આપણે નાસ્તો કરીને સીધા દાણા શેકી નાખ્યા હતા, એટલે હવે દાણા ઠરી ગયા છે, એટલે આપણે ફોતરી, હા એટલે આપણે ફોતરી ઉતારી લઈ, પછી માંડવી પાક આપણે બરફી જેવો જ બનાવવાનો હોય કા?
હમ હમ
હા, પછી માંડવી પાક બનાવી લઈ, ફોતરી ઉતારીને ઝાટકી નાખી, દાણા તૈયાર કરી નાખી. પછી હજી આજે આપણે પાપડનો ઉદ્યોગ તો ચાલુ જ છે, ખીસી વરાળી મૂકી દીધી છે, કારણ કે બે દિવસ મારા હાટું પાપડ બનાવ્યા લઈ જવા હાટું વણ્યા, અને હવે મારા મમ્મી હાટું એક દિવસ આજનો દિવસ વણી નાખી, એટલે પછી એની અઠવાડિયું વણવા નહીં. અમારા બે બેનું પાપડ વણવા બહુ ફાવે, આજુબાજુ બધાને વણતી છે.
અમારે હમણાં ઉદ્યોગ ખોલો છે પાપડનો.
ખોલો સારું, ઓનલાઈન મોકલી દેજો અમને વળી વળી, એટલે અમારે ઉપાધિ નહીં વણવાની.
હા, તમને મોકલીએ જ ને પછી તો.
અમે અમે નવરા હોય ને ઘેરે તો વણતા જ નથી. કા દેવાંશ? વાડીએ જાવું પાપડ વણવા
બે તો ન થાય.
બધું ન થાય ને, એટલે એના કરતા વાડીએ જઈને મજા આવે.
એ ભાઈ, તમે ઊભા થાવ ત્યાંથી, હાલો.
એમાં દીકરો ડાયો બધું કામ મન કરાવે. જો કેવો ડાયો છે મારો દેવાંશ, કા કેવો કામ ટ્રેક્ટર રાખશે, પણ ભેહું સારું નહીં જાય મારો દીકરો, એ ગોબર રાખશે.
બહુ ડાયો છે. અમે અમારે કોઈ ભેહું સારવા જાય છે?
હા, કે ગોબર રાખ દેજો ભેહું સારું.
ગોવાર જ હોય.
હે, ઈ તો ગોવાર જ રાખીશ લે,
એ તો ગોવાર જ રાખવાનો હોય ને.
ગોવાર જ છે અત્યારે. હમ હા, જો ગોવાર હવારમાં ભેહું છોડી જાય, પાછી હાઈ ગે છ વાગે બાંધી જાય, એટલે ખાલી આ લોકોને તો હાઈના વાહેંદા દોવાની જ ઉપાધિ હોય, બીજી કઈ ભેહુંની ઉપાધિ હોય નહીં. આપણે પાપડ વણીને થઈ ગયા નવરા. હજી ટાઈમ થયો છે સાડા અગિયાર, તો આપણા પાપડ વણાઈ ગયા. અને આપણા પાપડ તો જાય અહીંયા બાસ્કીટની ભરવા માટે છે, તો મેં કીધું હજી જવાનું વાર છે, તો ભલે પડ્યા તપી જાય, અસલ હુકાઈ જાય. હુકાઈ તો ગયા છે અહીંયા હોલમાં ને હોલમાં હુકાઈ જાય, કારણ કે બહારથી પવન આવે સરસ. અને અમારે ધૂપી બેને કપડાં ધોયે, મેન પ્રીતિ બેને પાપડ વણ્યા. પાપડ વણતા બે જણા વણે એટલા એટલા વણતા વાર શું લાગે. હવે વણવા નથી, આમ રોકાઈ ગયા લાગે પાપડ પછી વણજો.
હવે નથી વણવા.
પાપડ વણી એટલે નવરા ન થાય, બપોર એમાં ને એમાં થઈ જાય.
હા.
જો આપણે બનાવવાના છે ખજૂર બિસ્કીટ, એટલે ઘી આપણે ગરમ કરવા મૂકી દીધું છે ને ખજૂરના ઠળિયા કાઢી તૈયાર કરી લીધું છે. ખજૂર આપણે ત્રણ કિલાના ખજૂર બિસ્કીટ બનાવવાના છે, એટલે હમણાં અમે ત્રણેય બેનોથી ઠળિયા કાઢી લીધા. એટલે અહીંયા આમ તો આઠ રળિયામણા નતા કહેતા કે નાની બેનું હોય એટલે ઉપાધિ ન હોય, એટલે ઠળિયા ત્રણેયથી કાઢી લીધા. અને હવે ખજૂર બિસ્કીટ બનાવતા વાર નહીં લાગે. આપણે દેવાંશી રૂહિયા નાસ્તામાં લઈ જવાના છે, એટલે ઘીમાં ખજૂર શેકી નાખી. અને આપણે ઓલો કિલો ખજૂર આવે ને એ જ લીધો છે, એટલે હમણાં ફટાફટ ખજૂર શેકાઈ જાય. આને શેકતા વાર લાગે નહીં. ખજૂર બિસ્કિટ બનાવતા વાર લાગે, ખજૂર શેકતા વાર ન લાગે, કારણ કે બિસ્કિટમાં ભરતા થોડીક વાર લાગે. ખજૂર થઈ ગયો તૈયાર શેકીને. આપણે ખજૂર બિસ્કિટ બનાવવાનું થઈ ગયું ચાલુ. એમાં આપણે બિસ્કિટ લીધા છે મેરી ગોલ્ડના અને ખજૂરને ટોપરાનું ખમણ. જો પ્રીતિબેને તો એનું બિસ્કિટ ભરીને તૈયારી કરી લીધું છે. એટલે આ ખજૂર બિસ્કિટમાં આમ તો વાર ન લાગે, પણ આવી રીતના જ વાર લાગે, જો ભરતા જ. એટલે મેં આઈનું જ ગોઠવું ખજૂર બિસ્કિટ બનાવવાનું. ઘરે તો મારે એકલા એકલા બહુ ટાઈમ જોઈ, અને અમારે દેવાંશી રૂહીને તો બહુ જ ભાવે ખજૂર બિસ્કિટ, કારણ કે ઓણ તો ઘરે તો બનશે જ નહીં, નકર ઘરે હોય ને તો એ બનાવી દે, ખજૂર બિસ્કિટ જ બનાવી દે, બીજી કઈ વાત નહીં. એને એ જ બહુ ભાવે ને એને પપ્પા એમ કે ખજૂરના લાડવા કરી નાખે, આને ખજૂર બિસ્કિટ જ ભાવે. એ કે આવી કાંઈ જ ન કરાય એમ. છોકરાઓને આવું જ ભાવતું હોય, કારણ કે એને ભેગો બિસ્કિટનો સ્વાદ જોતો હોય ખજૂર ભેગો. જો કે અહીંયા તો વાર નહીં લાગે, હમણાં અમે ત્રણેય બેનું ભરવા મળશું એટલે ફટાફટ થઈ જાહે. આજે આવી રીતના આપણે ટોપરામાં નાખીને પછી આપણું થઈ ગયું ખજૂર બિસ્કિટ તૈયાર. અને આના પીસ કરશું પછી. વાહ, એવું કરશું તું બેન એક બતા દે.
એ તુપી બેન નું કામ.
હાલો, જે આપણે ખજૂર બિસ્કિટ તો અડધી કલાકમાં બની ગયા. હવે આપણે ઝીણકા ઝીણકા પીસ કરી લઈએ એટલે દેવાંશી રૂહીને ખાવામાં સારું. અને આને તો પ્રીતિ માસીને કે ટોપરું વધે જ નહીં, પાછા એમાં રમતો રહેશે.
હા, રમકડવા પડે ને. મેં તમને કીધું,
એ તો કઈ ખાલી બિસ્કિટ કરી નાખી ટોપરા બિસ્કિટ.
ટોપરા બિસ્કીટ કરી નાખે.
હાલે ભૂકો કરીને હાલ કરી નાખી બિસ્કિટ શેકીને એમાં ટોપરું નાખી દેવાનું કાકીમાં.
હાલે.
આ કાકી રહ્યા, કાકીને બધી ખબર હોય.
ઈ આવડે એને બધું આવડે, એને પૂછીને કરવું અમારે.
એ હાસુ. મેં તને કીધું પલાળીને કરી નાખ, દૂધમાં પલાળ તોય હાલે, પાણીમાં પલાળ તોય હાલે.
કે આમાં દૂધમાં પાણીમાં ગાયનું દૂધ હોય ને તો જ સરસ થાય.
ઓરી જાય.
લઈ આવો.
હાલ તપેલું જ
અમારે ગાય નથી દવા દેતી.
રાખ્યું જ છે.
હા, એટલે જે આપણા ખજૂર બિસ્કિટ બનીને થઈ ગયા તૈયાર. એટલે દેવાંશી રૂહી અને થોડાક આપણે બેન હાટું મૂકતા જાવ, બધું દેવાંશી રૂહી હાટું જ ન લઈ જવાનું, કારણ કે મારે જેમ દેવાંશી રૂહી એમ જ આ બે સરખું જ હોય ને. બેનું એટલી જ વાલી હોય, નાની હોય ને ઈ
બહુ વાલા છે.
વાલા જ છો, વાલા છો એટલે કામ કરાવું છું તમારે.
અમે અમને વાલા છીએ એટલે અમે તમને કામ કરી દઈએ છીએ.
તમે વાલ શું એટલે એમ કહું કામ કરો, દીકરીઓ તો કામ જ કરતી હોય ને એમ.
એ વાત સાચી.
સીમાડેથી લેતી હોય કા
હા, એમને તો જાપેથી કામ લે દીકરીઓ એમ, એનું નામ દીકરી કહેવાય.
તો
આમાં તું બી જાતે જ લેતી આવશે.
હારે જાય ને પછી તો ડેલેથી કામ લઈને આવશે. આ જો અત્યારે અમે આ લેર કરી છે ને એનું કારણ છે કે આ બે હારે નથી ગયું ત્યાં લગન, પછી તો અમારે કામ ઉપાડવાનું જ છે, કારણ કે મમ્મી એકલા કામે પહોંચે નહીં ને બધું કામ કરાવવું જ પડે.
ગામમાંથી શેરી વારતી આવશે.
પછી નવા જૂનું કામ હશે એ મારી મમ્મી કે તમે આવો ત્યાં કરી દ્યો.
હમ એનાથી
હજી આ બે ઘરે છે ત્યાં લગન ઉપાધિ નથી. આપણે માંડવી પાક બનાવવાનું કરી દીધું ચાલુ, એટલે આપણે ખાંડ ને ખાંડમાં થોડુંક પાણી મૂકીને લઈ લઈ ચાહણી. અને આપણે પ્રીતિબેને ભૂકો તૈયાર કરી દીધો છે. એટલે હવે હમણાં માંડવી પાક આપણો બરફી જેવો બનીને થઈ જાય તૈયાર. હમણાં ચાહણી આવી જાય એટલે માંડવી પાક બનાવતા વાર લાગે ને, એક ચાહણીની જ મેન પોઈન્ટ હોય. પણ અત્યારે તો શિયાળાનો વાંધો ન આવે, ગમે એવી ચાહણી હોય તો માંડવી પાક જામી જાય. આપણે માંડવી પાકની ચાહણી આવી ગઈ છે, ત્રણ તાર થઈ ને એટલે ચાહણી આવી ગઈ હોય. ને અહીંયા તો આજ તો મારા મમ્મી છે, એટલે મને મમ્મી કે તમને નથી આવડતું, મેં કીધું મને આવડે છે, મને પણ તોય તમને પૂછી પૂછીને બનાવવાની મજા આવે. એટલે એવું લાગે કે અહીંયા મારા મમ્મી મારી ઉપર બેઠા એટલે મારી કઈ વસ્તુ બગડશે જ નહીં એમ. હાલો બેન, હવે ભૂકો નાખો, આપણે ચાહણી આવી ગઈ છે.
ફોન આવ્યો, કેનો આવ્યો?
નાખી દે બધો ભૂકો.
જોઈ જાહે બધું.
જોઈ જાહે જોઈ જાહે, નાખી દે. હવે આપણે માંડવી પાક હું હું ન પણ આવે છે સુગંધ, બહુ સરસ સુગંધ આવે આમાં. અને આપણે બે ત્રાસ ભરવાની, એટલે મારા મમ્મી કે આ મોટો ત્રાસ છે જર્મન નો કહેવાય ને મમ્મી, આને જર્મન નો ત્રાસ છે. એટલે આ જર્મન નો ત્રાસ દીધો એટલે આપણા દાદીમાની મારા બાની યાદ આવી ગઈ, આ એનો ત્રાસ છે ગઈઢા બાનો અમારા. એટલે આ યાદીમાં છે આપણે જર્મનનો ત્રાસ એના વખતનો. અને કોઈ પણ વસ્તુ અમે હાઈતમ આઈટમ માંથી બધું બનાવીને આમાં ઢારી. આ મારા બાનો ત્રાસ છે હો દેવાંશ, અમર બાનો. લે હાલ, આને બધું અહીંયા આવે જ છે. અહીંયા આપણું ન હોય, આપણું બરડિયા.
તમારું બરડિયા.
જો અમારે અહીંયા મનીષ મામાનું, ભદ્રેશ મામાનું એનું હોય, આપણું અહીં ન હોય દીકરા. જીયાનું ને એનું છે, આપણું નથી અહીંયા. બધાય હાઈલા અમે વાડીએ, કારણ કે મારા પપ્પાના ખેતર હાવ ગામથી નજીક જ છે, એટલે આપણે મોટરસાયકલ લઈને નથી ગયા, નકર પ્રીતિબેન વળી બે ફેરા કરત. પણ કીધું હાલીને જવાની મજા આવે, એટલે અમે બધા હથવારે નાસ્તો લઈને ત્યાં ખેતરે ઘઉં વાવ્યા છે તે ઘઉં જોઈ આવીએ અને આટો મારી આવીએ. ખેતી કરતા હોય એટલે વાડીએ જવાનું તો એમ થાય જ કે વાડીએ જઈ આવી. એટલે અત્યારે ફ્રી થયા આપણે, એટલે કીધું વાડીએ આટો બધાય મારી આવી. દેવાંશ વાડીએ જવું છે ને ભાઈ? લે હાલ. જો આપણે આવી ગયા વાડીએ, અને ઓણ વાવેતરમાં તો મારા પપ્પાએ વીસે વીસ વીઘાના ઘઉં જ વાવ્યા છે. કઈ ચણા કે નોખું નોખું વાવેતર કર્યું નથી, એટલે ઘઉં વાવીને તો કઈ પ્રશ્ન ન રે, નો નીંદવાના નહીં વાઢવાના કે નહીં હાર્વેસ્ટર મુકાઈ દીધું એટલે સીધો ઢગલો. એટલે આ વર્ષે તો ઘઉં જ વાવ્યા છે ને ઘઉં કઈ ઘટે નહીં એવા ઊભા છે સરસ.
તોય અમારે તો ભાગ્યું જ છે કઈ.
છે ને પાણી વારવાનું, આવી ઠંડીનું કોણ પાણી વારે?
હા,
અને એમાં એવું હતું કે ભાગ્યાવાળાને શાળું મોલમાં જ કમાણી હોય, ચોમાસામાં તો માંડવી હારી થઈ છે, નકર એને એમાં ન હોય. એટલે આપણે ભાગ્યું દીધું હોય એટલે આપવું જ પડે. એ આમ એ લોકો આમાં કમાય, કારણ કે આમાં ખાલી એને પાણી જ વારવાનું, બીજી કઈ મહેનત નહીં.
આપવું જ પડે. હા, નીંદવાની નહીં તો ઉપાધિ ના હોય.
હા, એટલે મારા પપ્પાની વર્ષો વર્ષ તો પાણી વાળું ઉધરું દઈ દે, કંઈક જેટલા ખાંડી ઘઉં દે એટલા ખાંડી, આ વર્ષે ભાગ્યું જ દઈ દીધું છે. બધા ને ઘરે આ નવરા જ હોય.
હા, કામ જ ના હોય.
તો દેવાંશ એમ કહે છે કે મારો વિડીયો પાડ. દેવાંશ કેવા ઘઉં છે હવે? ઈ કે નાના બાપુના ઘઉં કેવા છે?
બેટા બેટા બેટા
હે
એને તો કંઈક અલગ જ જોયું, સમજાય જ નહીં આપણે.
કેવા બેટા બેટા? આમાં હે ને આપણે આપણે રોટલી ખાઈ ને રોટલી, ઈ આમાં ઘઉં થાય.
ઓલે
આમાં ગમે તને ઘઉં?
જો આમાં ગારો.
તૂટી ગયો.
હા, ઈ ગારો તો ખેતરમાં તો ગારા સોટે.
જો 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 જો
હા હા, આ ખેતર નાના બાપુનું છે, પ્રીતિ માસીનું હે.
મારું મારું
આને બધું એનું જ કર્યું.
બધું એનું જ હોય તો ન્યા અમારું
બધા આપણું તો બરડિયા છે કેનું બરડિયા છે ઈ?
ઈ મારું બેરિયાની મારું
હે, બધું એનું જ છે.
બધું એનું જ છે. હાલો
જે ઓલા લીમડા પાસેથી બે લીમડા થી વાહીથી તે ફરતી નજર નાખી ન્યા લગન ઘઉં ઘઉં, કારણ કે વીસ વીઘાના ઘઉં છે એટલે ઘઉં જાજા થાય.
મારે લીડો પાડો.
જો આપણે આવી ગયા અહીંયા ખેતરમાં, થોડીક મરચી અને રીંગણી વાવી છે ન્યા. એટલે મરચા હવારે તો એમ તો મારા પપ્પા લઈ ગયા છે, પણ અત્યારે આવ્યા તો પ્રીતિબેન કે હજી જડે એટલે આપણે લેતા જાય એમ. અને મરચા છે આ સરસ લઈ તો દેશી, આપણે ઘરે વાવ્યા, અમારે એવા સાનિયા નથી, આ દેશી મરચા છે એટલે આને ખાવાની આવે મજા. તીખાઈ બહુ નથી ને બહુ મોરાઈ નથી, એટલે અત્યારે જાજા નહીં ઉતરે કારણ કે હવારે જ લઈ ગયા છે.
હું અહીંયા બેઠા હું
હું બટા હા ત્યાં બેસ ડાયો દીકરો તો.
અહીંયા ને બધા
હાલો આવીએ. એટલે અહીંયા વાવી છે રીંગણી, એટલે રીંગણાનું હવારે વાવણીયું ભરતા આવ્યા હતા, એટલે રીંગણા તો અત્યારે શિયાળામાં તો બહુ જ થાય. પણ આ એક કામ સારું કર્યું કે આપણે આંબા વાવી દીધા છે. કેટલા પ્રીતિબેન આંબા વાવ્યા છે દેખાય છે તો ઘણાય,
વીસ પચીસ જેટલા હશે હો.
એટલા બધા અત્યારે એટલામાં આંબા રોપી દીધા છે. એટલે અમારે પેલો તો બગીચો હતો જ, પણ હવે કેરીઓ વગરના થઈ ગયા. પણ અહીંયા બગીચો થઈ જાય એટલે પાછા કેરી વાળા થઈ જાવ.
પછી અમે તમને મોકલાવશું.
અમે તમે નો કયો તો ખાવા નો આવી જાય, ગાડી ભરતાય જાય પાછી. પેલા આવતા જ ને ખાવા.
પેલા આવતા હો.
અને આ કેરી ખાવાની તો એવી મજા આવે. મને તો વેચાતી કેરી લેની ભાવતી જ નથી, કારણ કે અમે તો બગીચો ઘરનો હતો તે આંબા ઉપર સડી સડીને હારી હાંખું ગોતી ગોતીને જ ખાધેલ છે. પણ એ સમય લગભગ પાછો આવશે, આંબા થઈ જાય એટલે. અને અહીંયા નદી આખી ભરી છે. ઓણ તો ઉનાળામાં તલે વીસે વીસ વીઘાના વાવી દે ને તો એ પાણી ઘટે એમ છે જ નહીં, એટલું પાણી છે, કારણ કે વરસાદ જ બહુ થયા છે. તો આપણે હવે ફરતે શેઢે આટો મારીને અહીંયા બેસી ગયા નાસ્તો કરવા. એટલે એવું કઈ ન હોય, ક્યારેક ક્યારેક તો બહારનું ખાવાનું હોય. અને એમાંય
ખાવું જોઈએ.
મંદિરે બેઠા શંકર ભગવાન મંદિરે.
અત્યારે વાડી આવ્યા. અહીં શંકર ભગવાન મંદિર છે તો આપણે ઘરે છે.
ના, આપણે ઘરે આમાંથી ન્યા ન્યા હું ખાવ.
હા એ વાત સાચી. હા ત્યાં ખાઈ દેવા છે, અમારે મંદિરે બાજુમાં રમવા જાય ને ત્યાં નાસ્તો કરતો હોય એમ. એટલે આપણે અહીંયા ખુલ્લો માહોલ ને નદીના કિનારે, એટલે આપણે અહીંયા નાસ્તો કરવાની મજા આવે.
અને નીરુ તટામાં નહોતી ગયો અને આય મમ્મી, ઓય તટામાં નહોતું ગયો તો એ મમ્મા, તટામાં કઈ તો ગયો તો મંદિર.
અને એમાં શિયાળાનું વાતાવરણ હોય એટલે ઠંડુ ઠંડુ જ વાતાવરણ હોય. હા બટા, હા હા, હાલો હવે નાસ્તો કરવા માંડો. હાલો,
તારું અમને કઈ સમજાય જ નહીં, અમે હા હા જ કરીએ.
ઈ તો ગમે એ છોકરાને એની માં જ સમજે. કા દિવસ આપણે નાસ્તો કરીને આવ્યા નદી આટો મારવા, ને નદી તો એવી સરસ ભરી છે પાણીની આખી, કારણ કે ડેમ એટલો ભર્યો છે એટલે અહીંયા પાણી તો હોય જ. એટલે મેં પ્રીતિને કીધું હાલ આપણે નદીએ આટો મારતા જ આવી, પાછા કે આવશું ત્યાં તો આમાં કઈ પાણી હશે નહીં, ઉનાળાના વેકેશનમાં આવશું ત્યારે પછી નદીમાં ન હોય.
હા
અને અત્યારે આમાં જ મોટર મૂકી લાગે છે આપણે નદીમાં જ, કારણ કે દાર કે કઈ હાંકવાની જરૂર નથી, એ બાજુમાં જ છે એટલે પાણી સીધું વહી જાય.
હમ
જો આપણી મોટર એમાં પપ્પાની નદીમાં જ છે. આમાં મગરો બેઠી હોય કાંઠે, હા બહુ મગરું છે અહીંયા.
હોય જ ને.
ડેમમાં તો બોર્ડ જ મારેલો છે કે ડેમમાં પાણીમાં કોઈને જવું જ નહીં, કારણ કે મગરનું પ્રમાણ એટલું છે આમાં. ઉનાળે આવીને ત્યાં તો કાંઠે હાથ હાથ આઠ આઠ બેઠી જ હોય. આપણે વાડીઓ આટો મારી એવા તો આપણી માંડવી પાકની ઢેફલી સેટ થઈ ગઈ,
ભારતી
તૈયાર સરસ થઈ ગઈ.
મને બાપ ચાલી ગયો
ઠરી ગયો જો અમારો દેવાંશ કે એમ.
અને મને તો બચ્ચો દેવ તો
ખાવો છે તારે? તને ભાવે?
તને ભાવે?
હા,
અરે વાહ.
દેતો
કોણ કાલ કેતું તું કાજી કતરી ભાવે એને દઈ દેજો.
નિધિબેન ને
હા હમ હા,
આડે આડે જીવન કોને
નિધિબેન તું કાલ બર્થડે માં નતો ગયો?
કાલ બર્થડે હતો એ નથી જો
કાલ કેના બર્થડે હતો?
હાલો આજે બર્થડે માં જાવ.
જો આપણો માં જો આપણો માંડવી પાક
એ દેતો એક બધું
કાજુ કતરી જેવી ઢેફલી પાકી
હા, કાંઈ નો ઘટે હો.
એને જોવા જોવા આડે
હે
કાજુ કતરી જ લાગે.
લાગે ને એવું તો આપણે એમ જ મનાય.
ચાખીએ ને ત્યારે ખબર પડે આ તો માંડવી પાક નીકળ્યો. બાકી જો તો કાજુ કતરી જ
ઈ કાજુ નું હોય ને આ માંડવી નું હોય, બે આમ તો સેમ જ છે.
સેમ જ છે ને. હા જો, એટલે આપણે હે ને ઢેફલી એવી રીતના જ પાકી છે કાજુ કતરીની જેમ,
અને ભાલે
દેવાંશીબેને કહેજો કે આ માંડવી પાક છે.
એને ખબર પડી જાય. દેવાંશી તો માંડવી પાક એને બહુ ભાવે, એટલે તો ફોનમાં મગાવ્યો એને માંડવી પાક.
ગેલાતી નો તો ગેલાતી ને ભાલે મને તો ભાલે.
ઓલી વખતે લઈ ગઈ હતી. કેવો? હા, તને ભાવે?
અલા બસ
હા, તો દેવાંશી દેવો છે તારા હાટુ રાખી લેવો.
અમને દેવો કે અમને ન દેવો?
મારા ના
કેમ?
મન દેવો દેવાંશ, મન દેવો, મને દેવો.
આ એની ઘરે બનાવી ના પડાય.
અહીંથી અમે આય નહીં લઈ જવા દે, ના પાડશો ને તો બધુંય મૂકી દેવું.
ટૂપી માસીને જ દેવો.
હે
એ દેવાંશ કુપી માંથી દેવો.
હા, કે બધાને ખાવાનો એટલો બધો ખૂટશે જ નહીં દેવાંશી રોઈ.
કોઈને નહીં.
અમારે આમાં બધું બનાવીને એમાં તમારે ઘરે કાંઈ નથી લઈ જવું.
હું
ના ના, લેતું જવું એવું થોડું કરે.
દેવાંશ હાટુ કા દે
પરેશ કુમાર નથી ઘરે.
પરેશ કુમાર એને ઘરે એની મમ્મી બનાવ દે, કે ઘરે જઈને હું બનાવ દઈશ.
એ.
એને એની મમ્મી સરસ સરસ જ ખવડાવતા હશે, એટલે એની ઉપાધિ આપણે અહીંયા આવીને નહીં કરવાની. કા દેવાંશ? ત્યાં એની મમ્મી અસલ છે, બનાવશે.
હું આરે દેખવે.
હમ હા, લ્યો જો ઢેફલી જો આવી રીતના સરસ લ્યો.